રાજકોટના ટીઆરપી ગેમઝોનમાં થયેલ અગ્નિકાંડ અંગે આમ આદમી પાર્ટી કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડાએ અગત્યની પ્રેસ કોન્ફરન્સ યોજી. તેઓએ કહ્યું હતું કે
હોય તો પણ ભલે, બરોડાની વાત હોય, હરણીની વાત હોય તો પણ ભલે, દરેક ઘટનાઓની અંદર નાના માણસોને કાર્યવાહી કરીને જેલમાં પૂરવામાં આવે છે. જે મોટા મગરમચ્છ છે એ તો મોટી રાજકીય વગ ધરાવતા હોય છે. જે મોટા મગરમચ્છ છે, જ્યારે આ જે ઓપનિંગ થતું હોય છે એમાં કલેક્ટર હાજર હોય, મ્યુનિસિપલ કમિશનર હાજર હોય, પોલીસ અધિકારી હાજર હોય, કોઈને કમ્પ્લેન કરવી, કમ્પ્લેન કરવા જાય ક્યાં? મહદઅંશે આપણે જોતા આવ્યા છીએ માત્ર નાટકો થાય છે એસઆઈટી ના. મને તમે સમજાવો, તક્ષશિલા અગ્નિકાંડમાં કોને ન્યાય મળ્યો છે? બરોડાવાળી ઘટનામાં કોને ન્યાય મળ્યો છે? મોરબીની ઘટનામાં કોને ન્યાય મળ્યો છે? વાતો કરવામાં આવે છે 5-15 દિવસ અને ત્યાર પછી જૈસે ધ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. આ સામાન્ય પરિવારના લોકો આવી જ રીતે ભોગ બને છે. માત્ર વાહિયાત વાતો અને આશ્વાસન સરકાર તરફથી આપવામાં આવે છે.
તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે તો તમારી ટીમ દ્વારા શું કામગીરી કરવામાં આવશે?
આગામી દિવસોમાં જેવી રીતે આજે અમે એક હોસ્પિટલનું ઉદાહરણ રૂપે લાવ્યા, આવી ઘણી બધી હોસ્પિટલો, મોલ અને સરકારી ઓફિસો જે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ઊભી છે, આ તમામની વિગતો અમે એકઠી કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં આવા લાંચ લઈ રહેલા અધિકારીઓ જે ફરજમાં બેદરકારી બતાવી રહ્યા છે એવા અધિકારી વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો અમારી ટીમ લીગલ ટીમની સલાહ લઈ અને સામાન્ય લોકો માટે થઈ અને અમે હાઈકોર્ટ સુધી જવાના છીએ. આ સંપૂર્ણ તૈયારી અમે કરી રહ્યા છીએ.